ઐતિહાસિક ખંડેરાવ મંદિરે તારીખ એકવીસમી ચંપાષષ્ઠી ઉત્સવ ઉજવાશે. તારીખ છવ્વીસમીના રોજ શ્રીજીના લગ્નોત્સવનો વરઘોડો વાજતે ગાજતે નીકળશે. શહેરના આરવી દેસાઈ રોડ પર આવેલા ઐતિહાસિક શ્રી ખંડેરાવ મંદિરમાં ચંપાષષ્ઠી ઉત્સવ તારીખ એકવીસથી લઈને તારીખ છવ્વીસમી સુધી ઉજવવામાં આવનાર છે. ઉત્સવ દરમિયાન ભાવિક ભક્તો માટે મંદિર સવારે નવ વાગે ખુલ્લી ખુલ્લું રાખવામાં આવશે અને તારીખ પચીસની સાંજે સાડા ચાર કલાકે શ્રી બોલાઈ માતા મંદિરેથી પીઠી લઈને શ્રી ખંડેરાવ મંદિરમાં વાજતે ગાજતે જશે. તેમાં ભાવિક ભક્તોને જોડાવવા દેવસ્થાન ટ્રસ્ટ તરફથી જણાવાયું છે કે સાંજે ચારથી છ દરમિયાન પીઠીની વિધિનો કાર્યક્રમ શ્રી ખંડેરાવ મંદિરમાં થશે, જેમાં પણ ભક્તજનો જોડાશે. શ્રીજીનો લગ્નોત્સવનો વરઘોડો પાલખીમાં તારીખ છવ્વીસમીના રોજ સાંજે પાંચ વાગે શ્રી બોલાઈ માતાના મંદિરથી વાજતે ગાજતે ભક્તગણ ભજન મંડળી સાથે નીકળશે. વરઘોડામાં ઘોડાગાડી, વલહાર વારકરી ભક્તો વગેરે જયરત્ન બિલ્ડિંગ થઈને ટાકાકોઈ પોલીસ સ્ટેશનથી શ્રી ખંડેરાવ મંદિર સાડા સાત કલાકે પહોંચી જશે. શ્રીજીનો શુભ મંગળ વિવાહ રાજવી પરિવારની ઉપસ્થિતિમાં થશે. પાલખીમાં ભગવાન શ્રી ખંડોબાના વરઘોડાનો દર્શનનો લાભ ભક્તજનો લઈ શકશે. મંદિર તારીખ છવ્વીસને બુધવારે સાંજે છ કલાકથી લઈને રાતના બાર વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રાખવામાં આવશે.
પંચાષ્ટમી આવે છે, કેવી તૈયારી, શું કહેવું?
દર વર્ષે જે સમરજીત ગાયકવાડ, શ્રીમંત સયાજી ગાયકવાડનું આ મંદિર છે. આખા ગુજરાતમાં ખંડેરાવ મંદિર આ એક જ છે. હવે એમનું એવું છે કે દર વખતે દર વર્ષે નવરાત્ર થાય છે એટલે એકવીસથી ચાલુ થાય કે સવારે અભિષેક, બપોરે ત્રણથી પાંચમાં ભજન, આ રેગ્યુલર છવ્વીસ તારીખ સુધી ચાલે છે. અને છેલ્લા એક હળદીનો પ્રોગ્રામ હોય છે એ પચીસે હોય છે, જેને લગ્ન માટેની એ જોઈતો હોય તો એ પાસ આપે છે અને એ હળદ લગ્ન માટે લોકો આપે છે. છેલ્લા દિવસે પાલખી નીકળે છે બોલાઈ મંદિરમાંથી અને ખંડેરાવ અહીં આવે છે પાલખી, અને પછી લગ્ન માટે ખુદ સમરજીત ગાયકવાડ અને એમનો પરિવાર અહીં આવે છે અને એમના હાથથી આરતી થઈ જાય છે.
વરઘોડાનો સમય શું હશે અને વરઘોડાનો સમય શું હશે?
હા, વરઘોડાનો સમય પાંચ પાંચ વાગે નીકળે એટલે છ સાડા છએ અહીં આવે ખંડેરાવ મંદિરે.
અને લગ્ન કેટલા વાગે થાય?
લગ્ન સાત વાગે,
તારીખ કઈ છે?
તારીખ છવ્વીસ.
શું નામ આપનું?
વિશ્વનાથ.